શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વર્ષ 2023ની સરખામણીમાં વર્ષ 2024માં વસૂલાયો વધુ દંડ. 2023ની સરખામણીમાં ટ્રાફિક પોલીસે કરી 640% વધુ કામગીરી. 2024માં 8000થી વધુ વાહનો કરાયા ડિટેન. 4 કરોડથી વધુનો વસૂલાયો દંડ. 700થી વધુ સ્કૂલ વાહનો વિરુદ્ધ કરાઈ ફરિયાદ. ઈ ચલણથી 1 લાખથી વધુનો દંડ વસૂલાયો. આવનારા દિવસોમાં ઈ ચલણ ન ભરનાર વિરુદ્ધ કરવામાં આવશે આકરી કાર્યવાહી. રોંગ સાઇડ વાહન હંકારતા 330 વિરુદ્ધ ગુનો નોંધાયો. 2700થી વધુ ઓવર સ્પીડિંગ કરનારા દંડાયા. 550થી વધુ અકસ્માતના કેસ નોંધાયા. સમગ્ર મામલે ટ્રાફિક ડીસીપી જ્યોતિ પટેલનું નિવેદન. ગયા વર્ષની સરખામણીમાં ફેટલ એક્સિડન્ટમાં 10%નો ઘટાડો. ટ્રાફિકનું નિવારણ કરવા માટે શહેરમાં વીએમસી અને હાઈવે પર એનએચએઆઈને સાથે રાખીને વિવિધ સ્થળોની મુલાકાત લેવામાં આવે છે. વીએમસી અને એનએચએઆઈને સાથે રાખીને જરૂર મુજબ અલગ અલગ સ્થળો પર વિવિધ બદલાવ કરવામાં આવ્યા છે. આવનારા સમયમાં અકસ્માત નિવારણ માટે 5 ઈ પર કામ કરવામાં આવશે. એજ્યુકેશન, એન્જિનિયરિંગ, એન્ફોર્સમેન્ટ, એન્વાયરમેન્ટ અને ઇમરજન્સી, આ 5 ઈ પર કામ કરવામાં આવશે.
મેમ, 2025નું વર્ષની શરૂઆત થઈ ગઈ છે. 2024ના વર્ષ દરમિયાન ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાંથી કેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો, કેટલા વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી?
વડોદરા શહેરની જનતા રોડ ઉપર સેફલી હરીફરી શકે અને રોડ એક્સિડન્ટ્સમાં ઘટાડો આવે એના માટે વડોદરા શહેર ટ્રાફિક પોલીસે 2024 દરમિયાન એન્ફોર્સમેન્ટની કામગીરી ગત વર્ષ એટલે કે 2023ની કમ્પેરિઝનમાં 640% ઓવરઓલ એન્ફોર્સમેન્ટની કામગીરી વધારે કરી છે. અને ખાલી ટ્રાફિક પોલીસ જ નહીં પણ બીજી એજન્સીઝ, વીએમસી છે, એનએચએઆઈ છે, એમની સાથે આરટીઓ છે, એમની સાથે સંકલનમાં રહીને પણ જે કામગીરી અમે કરી છે એક્સિડન્ટને ઘટાડવા માટે, એના કારણે વડોદરા શહેરમાં 2023ની કમ્પેરિઝનમાં 10% ફેટલ એક્સિડન્ટ, ફક્ત ફેટલ એક્સિડન્ટમાં 10%નો ઘટાડો થયો છે.
મેમ, દંડની વાત કરવામાં આવે તો કેટલા વાહન ચાલકો એવા હતા કે જેમના વિરુદ્ધ ટોટલ દંડ વસૂલ કરવામાં આવ્યો છે વર્ષ 2024નું?
વર્ષ 2024માં સ્થળ ઉપર એટલે પોલીસ પોઈન્ટ ઉપર ઊભા રહીને 4 કરોડથી પણ વધારેનો દંડ 2024ની વર્ષમાં કર્યો છે.
ઈ ચલણથી કેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો?
ઈ ચલણ લગભગ 1.5 લાખની આસપાસ ઈ ચલણ જનરેટ કર્યા છે.
કેટલા વાહનો
એ સીસીટીવીની મદદથી રોડ પર સ્પોટ પર કરીએ, એના સિવાય 1.5 લાખ જેટલા ઈ ચલણ પણ અમે જનરેટ કર્યા છે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી.
કેટલા વાહનો કુલ ડિટેન કરવામાં?
2024 દરમિયાન.
2024 દરમિયાન સ્કૂલ વેન, સ્કૂલ રિક્ષા, ભારદારી વાહન અથવા ટ્રાફિક નિયમનો વારંવાર ભંગ કરતા હોય એવા 8000થી વધુ વાહનો એક વર્ષની અંદર વડોદરા શહેર ટ્રાફિક પોલીસે ડિટેન કર્યા છે.
મેમ, ટ્રાફિકની સમસ્યા ઘણા ઘણા સ્થળો એવા છે કે જ્યાં ટ્રાફિકની સમસ્યા રહેતી હોય છે, તેના માટે શું પગલાં લેવામાં આવે છે? વીએમસી સાથે કોઈ વાત ચર્ચા કરવામાં આવી છે કે કેમ?
જી, ટ્રાફિકનું સમસ્યા જે શહેરમાં રહેતી હોય છે એના નિવારણ અર્થે હાઈવે હોય તો એનએચએઆઈ સાથે અને સિટીની અંદર વીએમસીના અધિકારીઓને સાથે રાખી વડોદરા શહેર ટ્રાફિક પોલીસ એ જુદા જુદા સ્થળોની મુલાકાત લેતી હોય છે અને નાના જે રોડ એન્જિનિયરિંગના પ્રોબ્લેમ્સ હોય છે એ સોલ્વ કરતી હોય છે. અને વીએમસીએ અને એનએચએઆઈએ જુદી જુદી જગ્યાએ જ્યાં ટ્રાફિકના એક્સિડન્ટ થતા હતા એવી જગ્યાએ સાઇનેજીસ મૂક્યા છે, ડિવાઈડર કટ ઓપન કર્યા છે અથવા બંધ કર્યા છે, સર્કલને નાના અથવા મોટા કર્યા છે, દબાણોને દૂર કર્યા છે, જેથી એક્સિડન્ટને નિયંત્રણમાં રાખી શકીએ.
વર્ષ 2025ની વાત કરવામાં આવે તો એવા કયા સ્થળો હશે કે જ્યાં ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ વીએમસી સાથે મળીને લાવી શકાય એવું છે?
અત્યારે વર્ષનો અંતે અમે આખું જે વર્ષમાં જે જે જગ્યાએ એક્સિડન્ટ થયા છે એનું એનાલિસિસ કરી રહ્યા છે અને એના પરથી અમે એક ડિરાઈવ કરીશું કે ક્યાં વડોદરા શહેરમાં કઈ જગ્યાએ વધુ એક્સિડન્ટ થયા છે. એવા વધુ એક્સિડન્ટવાળા સ્પોટની અમે વીએમસી અને એનએચએઆઈને સાથે રાખીને વિઝિટ કરીશું અને ત્યાં શું કરવાથી, there are five E's: education, engineering એટલે કે રોડ એન્જિનિયરિંગ જેનાથી એક્સિડન્ટ ઘટે છે, એન્ફોર્સમેન્ટ એટલે પોલીસ અને આરટીઓ જે દંડાત્મક શિક્ષાત્મક કાર્યવાહી કરે છે એ, એન્વાયરમેન્ટ અને ઇમરજન્સી એટલે એક્સિડન્ટ થયો હોય એવા વ્યક્તિઓને તાત્કાલિક સારવાર. આ પાંચ ઈ હેઠળ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ કામગીરી કરશે. બાકીના જે વીએમસી અને એનએચએઆઈને પણ સાથે રાખીને અમે કામગીરી કરીશું અને પાંચ ઈ પર કામગીરી કરી અમે વડોદરા શહેરની જનતાને ઓછામાં ઓછો એક્સિડન્ટના કારણે નુકસાન થાય અથવા તો એમનો જીવ ન જાય એની પૂરેપૂરી તકેદારી 2025માં રાખીશું.